એસ્ટ્રાઝેનેકા કંપનીની વેક્સિન ભારતમાં કોવિશિલ્ડના નામે ઓળખાય છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટે એસ્ટ્રાઝેનેકાના ફોર્મ્યુલાથી જ કોવિશિલ્ડ બનાવી હતી. આ વેક્સિન ઓક્સફર્ડ યુનિવર્સિટીની સાથે મળીને બનાવવામાં આવી છે. કોરોનાની દવાઓ બનાવતી બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પહેલીવાર સ્વીકાર્યું છે કે તેની કોવિડ ઓગણીસ વેક્સિન ગંભીર સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. એસ્ટ્રાઝેનેકાએ યુકે હાઈકોર્ટમાં સ્વીકાર્યું છે કે કોવિડ ઋણ ઓગણીસ વેક્સિનના કારણે થ્રોમ્બોસાયટોપેનિયા સિન્ડ્રોમ ટીટીએસ જેવી સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. થ્રોમ્બોસાયટોપેનિયા સિન્ડ્રોમને કારણે શરીરમાં લોહી ગંઠાવા, બ્લડ ક્લોટ લાગે છે અથવા શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે. શરીરમાં લોહી ગંઠાઈ જવાના કારણે બ્રેઇન સ્ટ્રોક અથવા હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.
સ્વાગત છે. આજે ઘણા સમયથી આપણા ગુજરાતમાં અને દેશભરમાં નાની ઉંમરના બાળકો, નાની ઉંમરના યુવાનો પણ હાર્ટ એટેકના કારણે કે વિવિધ કારણોના કારણે જે અચાનક ડેથ થતી હતી, ત્યારે બધાને એક રસીને લઈને, કોરોના રસીને લઈને શંકા ઉપજી હતી. પણ કમનસીબ કે આપણી સરકારે કોઈ રિસર્ચ કર્યું નથી કે ના એની તપાસ કરી કે ન એમના કોઈ નમૂના લીધા. પરંતુ કોરોના વેક્સિન બનાવનાર એસ્ટ્રાઝેનેકા કંપની અને જે આપણા દેશમાં કોવિશિલ્ડ નામે સિરમ જે કંપની હતી, કોવિશિલ્ડ રસીના નામે તમને ને મને જે રસી લગાડવામાં આવી છે, એ એસ્ટ્રાઝેનેકા કંપનીએ બ્રિટનની કોર્ટમાં આ મામલે કેસ થયો અને એમાં એમણે સ્વીકાર કર્યું છે કે હા, આ રસીના કારણે લોહીના ગાંઠા થાય છે, હાર્ટ એટેક આવે છે, બ્રેનની તકલીફ થાય છે, એના કરતાં ગંભીર આડઅસરો થાય છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે ભારતમાં જે આ સિરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આપણે ખૂબ બધો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું, કોરોના રસી મજૂરો ન લઈ જાય તો એને કંપનીમાંથી કાઢી નાખવામાં આવે, કોઈ વ્યક્તિ સિર રસી ન લીધી હોય તો એને એરપોર્ટ પર પણ ન જવા દેવામાં આવે, એની ટિકિટ પણ કન્ફર્મ ન થાય, એ રીતે કમ્પલસરી કોરોના રસી આપણે લગાવડાવી. સાંભળજો, આ રસીમાં જે રસીનો પહેલા વખતે એક કરોડ અને દસ લાખ ડોઝનો ઓર્ડર ભારત સરકારે આ સિરમ જે કંપની કોવિશિલ્ડ છે એને આપવામાં આવ્યો. ત્યારબાદ એ દસ કરોડ ટીકાકરણનો ઓર્ડર આપવામાં આવ્યો. અને આ જ કંપની પાસેથી દુઃખની વાત એ છે કે કોરોના રસીમાં આડઅસર આ છે એ બધી વ્યવસ્થાઓ ચેક કરવાને બદલે આ કંપની પાસેથી જ્યારે આખું દેશ લોકડાઉનમાં હતું, આખા દેશમાં ક્યાંય ઇન્કમ નથી કોઈ પાસે, ત્યારે ભાજપની તિજોરી આ કોવિશિલ્ડમાં જે નફો આવ્યો એનાથી સાડા બાવન કરોડ રૂપિયા ચૂંટણી ફંડ આપીને ભાજપની તિજોરી છલકાઈ રહી હતી. દેશની કમનસીબી છે કે વિદેશમાં જ્યારે હાઈકોર્ટમાં, વિદેશમાં કોર્ટમાં ગયા ત્યાં અને ત્યાંથી ખબર પડે છે કે ભાઈ આ એસ્ટ્રાઝેનેકા જે કંપની છે, જેની આપણે અહીંયા કોવિશિલ્ડથી રસી ટીકાકરણ થઈ છે, એમાં ફોલ્ટ છે. આપણા દેશમાં આપણી સરકારે રિસર્ચ કરવાની જરૂર હતી. આટલા બધા લોકો છેલ્લા ગુજરાતમાં જુઓ તમે, હાર્ટ એટેકથી ઘણા લોકોના મૃત્યુ થયા, ઘણા લોકોએ શંકા જાહેર કરી, ઘણા ડૉક્ટરોએ શંકા જાહેર કરી, ત્યારે પણ આપણી સરકારોએ તસદી તપાસને ચેક કરવાની તસદી પણ લીધી નથી. એ દુઃખદ બાબત છે. અને આ કંપની પાસેથી આ કંપનીનો નફો પણ તમે જુઓ કે જ્યારે શરૂઆતના વીસ એકવીસનો આ કંપનીનો જોઈએ તો માત્ર એનો સત્તર અને ચાલીસ ટકાની આસપાસ હતું, પણ આ કોવિશિલ્ડ રસીના કારણે બે હજાર બાવીસમાં આ કંપનીમાં એંસી ટકાની એના ઇન્કમમાં વધારો થયો, એંસી ટકા. અને એના કારણે આ કંપનીએ ભાજપને સાડા બાવન કરોડ રૂપિયા, એમાં પચાસ કરોડ તો માત્ર એક દિવસમાં ચૂંટણી ફંડ આપે છે. એનાથી મોટી વસ્તુ એ છે કે જે સ્થિતિએ હાર્ટ એટેકના કેસ વધ્યા અને આપણા બધા સ્વજનોના ઘણાના લોકોના એ લોહીમાં ગાંઠો થવાથી કે લોહી સહિત બ્રેનની તકલીફ થવાથી મૃત્યુ થયા, આપણે એમ સમજ્યું કે કુદરતી મૃત્યુ છે. પણ જ્યાં રસીકરણ કંપનીએ, સિરમ ઇન્સ્ટિટ્યૂટે, અદાર પુનાવાલાની આ કંપની છે, તમને ખબર હશે કે એનો પ્રચાર પ્રસાર પણ ખૂબ કરવામાં આવ્યું હતું અને આપણે ફોન લાઈનમાં કોલર ટ્યુન પણ રાખવામાં આવી હતી. એ કંપનીમાં આજે એંસી ટકા ભારતીયોને આ કોવિશિલ્ડ આપવામાં આવી છે. એંસી ટકા ભારતીયો ઉપર આ કોવિશિલ્ડનો કબજો છે. તમે વિચાર કરો કે કેટલા બધા લોકો ઉપર એ જોખમ મંડરાઈ રહ્યો છે. ત્યારે મારે ભારત સરકારને, નરેન્દ્ર મોદી સરકારને ચાર સવાલ કરવા છે કે જ્યારે રસીકરણની વાત આવી ત્યારે ભારતીય કંપની કરતાં પ્રાઇવેટ કંપનીઓ પર આપણે વિશ્વાસ રાખ્યો, એનો પ્રચાર પ્રસાર કર્યો. એક વાત, એનું શું કારણ હતું? શું આ ઇલેક્ટ્રોનિક બોન્ડમાં મળેલા બાવન કરોડ રૂપિયા ચંદા અને કોવિશિલ્ડ કંપનીની રસી, એને જે દસ દસ કરોડના ઓર્ડર આપવામાં આવ્યા, એમાં શું કાંઈ કનેક્શન છે? ત્રીજું કે હાર્ટ એટેકથી જે મૃત્યુ થઈ રહ્યા હતા, ઘણા ડોક્ટરો એક્સપર્ટો કહી રહ્યા હતા કે રસીકરણના કારણે મૃત્યુ થઈ રહ્યા છે, તો આપણે અત્યાર સુધી કોઈ એવી જાંચ કમિટી રચી ડોક્ટરોની તપાસ કરી કે કેમ? ન કરી તો કરવાના છો કે કેમ? અને ચોથી વસ્તુ કે તમે એંસી કર એંસી ટકા ભારતીયોને આપણે કોવિશિલ્ડ અપાવડાવી છે. જો વિદેશમાં એ સ્વીકાર કરતા હોય તો ભારતમાં જે હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે એના માટે કંઈ મુઆવજા માટેની વાત વિચારી રહી છે, અથવા તો હવે જે પણ હાર્ટ એટેકથી મૃત્યુ થઈ રહ્યા છે એની કોઈ જાંચ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવે છે કે નહીં? નાના નાના બાળકો, નવયુવાનો, કેટલાક તો રમતા રમતા, કોઈ બેઠા બેઠા જાણે મશીન બંધ થયું એમ બંધ થઈ ગયા છે. જરૂરી નથી કે બધા એના કારણે શકે, પણ આ સ્વીકાર્યું છે કંપનીએ કે આડઅસર છે ને સૌથી વધુ આડઅસર કાર્ડિયાક એરેસ્ટની વાત છે, આ બ્રેનની ઇન્જરીની વાત છે, બીજી સાઈડ અસરોની વાત છે. તો આ મામલે ભારત સરકાર ખુલાસો કરે, જવાબ આપે અને આગામી સમયમાં એમનો શું પ્લાન છે એ આપે. કારણ કે નહીં તો આમાં આખો દેશ જ્યારે મંદીમાં હતો ત્યારે આ એક કંપની કોરોના રસીના કારણે પ્રોફિટમાં હતી અને બીજી કંપની હતી તો એ ભાજપ કંપની હતી જ્યાં બા બાવન કરોડ રૂપિયા એક દિવસમાં ચૂંટણી ફંડ મેળવતા હતા. એટલે આ ખૂબ જ દુઃખદ છે. ગુજરાતની જનતાએ પણ જાણવાની જરૂર છે કે તમારા મારા જે સગા સંબંધીઓના કેટલા લોકોના તો આપણે આપણે લખાવ્યા જ નથી. માનો કે હાર્ટ એટેકથી મૃત્યુ થઈ ગયા, આપણે તેમ જ માનતા હતો કે ભાઈ આ તો નાનો યુવાન છે, એટેક આવ્યું, ખબર નહીં, હવે તો રહેણી કરણી બદલી ગઈ છે. તો શું એ જ કારણ છે કે ભાઈ આ રસીકરણ કારણ છે? અને બીજા જે રસી અપાવ્યા છે એને પણ આડઅસરો થઈ રહી છે, તો એના માટે પણ શું કોઈ ઇન્સ્યોરન્સ જેવી પણ વ્યવસ્થા છે કે નહીં? આ બધી બાબતો ભારત સરકારે ખુલાસા કરવી જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટી દ્વારા માંગ છે.
ધાર્મિક મૌલવી અલ્પેશ કથિરિયાએ આમ આદમી પાર્ટી છોડી. એમનો જે ભરતી કાર્યક્રમ હતો એમાં સ્થાનિક ધારાસભ્ય એટલે કુમાર કાનાણી હાજર નતા રહ્યા. એમણે એવું કહ્યું હતું કે હું સિદ્ધાંતો સાથે બાંધછોડ નહીં કરું. બીજું કે જે તે સમયે આમ આદમી પાર્ટી એવો આક્ષેપ કરતી હતી કે કોંગ્રેસના મત અપાનો મતલબ નથી, એ લોકો જતા રહે છે. તો તમારા નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે.
પહેલી વસ્તુ એ છે કે જ્યારે પટેલ આંદો પાટીદાર આંદોલન જ્યારે ચાલતું હતું પીક ઉપર, અને જ્યારે ભાજપ સરકારે પટેલની માતાબેન દીકરીઓ પર રાત્રે લાઠીચાર્જો કરાવીને એની સ્કૂટીઓ તોડાવવાના જે વિડીયો આવ્યા, એ આપણે જોયું કે કઈ રીતે માતાબેન દીકરીઓ ઉપર લાઠીઓ વરસાવીને પટેલ સમાજની દીકરીઓ ઉપર અત્યાચાર કર્યો. અને આખા જે પટેલ સમાજના નવયુવાનો હતા એમાં ભાજપ વિરુદ્ધ એક રોષ જાગ્યો. એમાંના અલ્પેશભાઈથી માંડીને બધા આગેવાનો હતા. સમયાંતરે પટેલ સમાજને એમના ઉપર ખૂબ વિશ્વાસ હતો કે અમારા લડ લડવૈયા છે, ગબ્બર છે. આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા, અમે એમને સ્વીકાર્યા, ટિકિટ પણ આપી, કારણો ગમે તે હોય, અમારે ત્યાં રહ્યા એના માટે ખૂબ ખૂબ અભિનંદન. પણ પટેલ સમાજ ઉપર જે અત્યાચાર થયો હતો, પટેલ સમાજના પાટીદાર અનામત આંદોલનમાં બાર લોકો શહીદ થયા છે. એ આંદોલનના જે જે કાર્ય જે આગેવાનો હતા, એક જાણો કોઈ ધારાસભ્ય બનીને બેઠો છે, તો હજી પણ બાર શહીદો છે અને ન્યાય નથી મળ્યો.
કેસ પરત ખેંચાયા નથી. હજી પણ આજે માતાબેન દીકરીઓ ઉપર જે અત્યાચાર થયો એ પોલીસ સામે કે એ ભાજપના જે નેતાએ જે આદેશ કર્યો હતો, દીકરીઓ ઉપર જે લાઠીચાર્જો વરસાવી હતી, એના માટે કોઈ ખુલાસો નથી થયો. તો પટેલ સમાજના જે જે મૂળ આંદોલનકારીઓ છે એ લોકો પણ સવાલ કરી રહ્યા છે આમની ઉપર કે કોઈ ધારાસભ્ય બની રહ્યો છે, કોઈ બનવા જઈ રહ્યું છે, કોઈ બીજું છે. તો મને લાગે છે કે જે તમારો ઉદ્દેશ્ય છે એ પાર પડ્યો હોય, માની લો કે બાર શહીદો છે એના પરિવારને નોકરી આપવાની વાત હતી, આજે એનું કોઈ પૂછતું નથી, દરજ્જો પણ નથી આપતા. જસદણમાં હું એમને એમની પ્રતિમાઓ પાસે ગયો હતો, બહુ પીડા થાય ત્યારે કેમ આ લોકો ભાજપ જોઈન્ટ કરે છે? મને લાગે છે કે પાટીદાર દીકરીઓ ઉપર અત્યાચાર થયો એટલા માટે થઈને આ બધા યુવાનો પ્રેરાઈને કરતા હશે કે પછી કોઈ પ્રેશર હશે, જે પણ. પણ આ ખૂબ દુઃખની વાત છે કે પાટીદાર સમાજ પછી હવે ક્ષત્રિય સમાજ, હવે માની લો ક્ષત્રિય સમાજ ઉપર અત્યારે અત્યાચાર થયો છે, ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારાઈ નથી, અને પાછા ક્ષત્રિય સમાજને ભાજપવાળા તો આવકારશે જ કે જેથી કરીને એની વોટ બેંક જળવાઈ રહે, અત્યારે ભાગલા પાડવાની પણ નીતિ કરી. પણ તો એ ક્ષત્રિય સમાજના જે સાચા યુવકો હોય, નેતા હોય, એને વિચારવું જોઈએ કે જે અમને જે અમને અન્યાય કર્યો છે એ પક્ષમાં અમે જિંદગીમાં નહીં બેસીએ.
કુમાર કાનાણીનું એવું કહેવું છે કે એ પોતે સંમેલનમાં હાજર રહ્યા નતા, ઝુમરાના સંમેલનમાં, અને એમનું કહેવું છે હું સિદ્ધાંતો સાથે બાંધછોડ નહીં કરું.
બિલકુલ કુમારભાઈ કાનાણી કદાચ એવું બની શકે કે એમને એમને ખબર છે, કુમારભાઈ કાનાણી નહીં બીજા કેટલાય ભાજપના નેતાઓએ ટ્વીટ કર્યા હતા, મારે શબ્દ ન વાપરવું પડે પણ ભાજપના નેતાઓના ટ્વીટ એવા છે, અભદ્ર ભાષા વાપરવામાં આવી હતી આ બધા નેતાઓ માટે, અભદ્ર ભાષા. તમને ટ્વીટ જોતો તો હું આપીશ, હું બોલું છું બહુ દુઃખ લાગે છે મને, એ સમાજ પ્રત્યે પણ એ એ એ ટિપ્પણી ના કરવી જોઈએ. તો ભાજપના નેતાઓના જ ટ્વીટ છે અને એને એને શું શું કહ્યું છે એ બધાને ખબર છે. એમાં મેન જે નેતા હતા એના વિરુદ્ધ પણ ભાજપના નેતાઓના ટ્વીટ છે. એટલે કુમારભાઈ કાનાણીએ કહ્યું છે કે ભાઈ જે એ એનો પોતાનો એ છે, પણ મારું ખાલી કન્સર્ન એટલું જ છે કે પાટીદાર દીકરીઓને શું ન્યાય મળ્યો છે, બાર શહીદોને ન્યાય મળ્યો છે, કેસ પરત ખેંચાણા છે, જે યુવાનોને જે માંગણી હતી એ પૂરી થઈ છે, તો તમે જાઓ તો કંઈ વાંધો નથી. પણ તમે આપણા સમાજને સાથે છલ કરી, એટલે સમાજ સવાલ કરી રહ્યો છે અને સમાજ સવાલ કરશે. આજે છત્રીસ સમાજનું આંદોલન થઈ રહ્યું છે, કાલે એવું બની શકશે કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી આવશે અહીંયા. હું ફરીથી કહું છું તમારા મીડિયાના માધ્યમથી, જવાબદારીપૂર્વક કહું છું, નરેન્દ્રભાઈ ફરીથી છત્રીસ સમાજના વખાણ પણ કરશે, કદાચ કદાચ આંખમાંથી આંસુ પણ આવશે, છત્રીસ સમાજના બે આગેવાનોને સાલ ઓઢાડી સન્માન પણ કરશે. પણ તો શું છત્રી સમાજે જે માતાબેન દીકરીઓ ઉપર જે જે ભાજપના નેતાએ ટિપ્પણી કરી છે, એની માનસિકતા બતાવી છે, એના સાથે સમાધાન કરી લેવાનું અને કરી લેતા હો તો એ જે કરશે એ કરશે. સાચા જે પાટીદારો છે એ આજે પણ ભાજપ સાથે નથી, સાચા ક્ષત્રિય આગેવાનો છે એ ક્યારેય ભાજપ સાથે હવે નથી રહેવાના. રાજપૂતોની એ નિયતિ રહી છે. રાજપૂતો, રાજપૂતાણીઓ, આ ક્ષત્રિયાણોની આંદોલન છે. તમે વિચાર કરો, માતાબેન દીકરીઓ બહાર આવી છે ક્ષત્રિયોની, અને એનો ઇતિહાસ એવો રહ્યો છે કે એ લોકો જ્યારે પણ રાજપૂત યુદ્ધમાં જાય ને ત્યારે કેસરી સાફો પહેરે અને કેસરિયા કરવા નીકળે કહેવાય. અત્યારે આપણે શબ્દ બહુ ખોટો વાપરીએ છીએ, મીડિયાવાળાએ ન વાપરવું જોઈએ કે ભાજપમાં જાય ને કેસરિયા કરે. ભાજપમાં જાય બૂચ મારીને જતા હોય એવું બની શકે, એને કેસરિયા નો કહેવાય, તો અપમાન કહેવાય. તો સાફા પહેરીને કેસરિયા કરવા જતા ત્યારે રાજપૂતાણીઓ રાજપૂતને એવું કહેતી કે કા મરજો કા મારજો, પીઠ ન દેજો લગાર, મારી સૈયર મેરું મેણું મારશે, આ તો કાયર કેરી નાર, કા મરજો કા મારજો. આ છત્રિયાણીઓએ આ આંદોલન ઉપાડ્યું છે અને છત્રિયાણીઓ આ આંદોલનનો જવાબ વોટથી આપી અને ભાજપને દેખાડશે, એનો અહંકાર તોડશે. પણ નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી થઈ અને આ આ કરશે એવી અત્યારે ચર્ચાઈ રહ્યું છે. જોઈએ હવે શું થાય.